નમસ્કાર મિત્રો, સુપ્રભાતમ. અમારી Alech Nature T V YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી વનસ્પતિનો પરિચય મેળવવાના છીએ કે તમે વનવગડાની અંદર જાઓ ત્યારે તમને એ દરેક જગ્યાએ જોવા મળી જાય, પરંતુ આપણે શું કરતા હોઈએ તો કે એ વનસ્પતિ કંઈ કામની નથી. અને આપણામાં એક દુવો એ છે આ વનસ્પતિ વિશે કે જેની ફોરમ ફટકેલી એને તાવીએ ચડવું પડે, ઓલી આવડ આવડ અરબેલી એનો ભાવ ન પૂછે કોઈ, ઓલી આવડ આવડ અરબેલી એનો ભાવ ન પૂછે કોઈ. તો આ દુવાની અંદર એવું કહેવામાં આવ્યું છે કે જેનામાં ફોરમ છે એવા બધા જ પદાર્થોને તવીએ એટલે કે ચૂલે ચડવું પડે, એ ખોરાક આપણે રાંધીએ. એવા માણસો હોય કે ઘણા માણસો ખૂબ ઉપયોગી હોય, એને જ મુશ્કેલી હોય, પણ એવા અમુક માણસો હોય એને કોઈ બોલાવતું પણ હોતું નથી. તો એવું જ આ દુવામાં કીધું કે આવડનો કોઈ ભાવ નથી પૂછતું, પણ ના, એવું નથી. આવડ છે એ ખૂબ ઉપયોગી વનસ્પતિ છે અને આજે હું આ આવડ વિશે માહિતી આપવાનો છું. તો આ તમે જોઈ રહ્યા છો તે આવળનો છોડ છે. આવળના છોડ આખા હિન્દુસ્તાનમાં થાય છે અને માટે જ ખૂબ જાણીતા છે. આવળ બારે માસ લીલીછમ જોવા મળે છે. આવળના છોડ મોટે ભાગે રસ્તાની બાજુએ, ખેતરોના શેઢે પાળે, ખેતરાવ અને ચરિયાણ જમીનમાં, પડતર જમીનમાં, ડુંગરાળ પ્રદેશમાં તેમજ જંગલ વિસ્તારમાં પુષ્કળ પ્રમાણમાં જોવા મળે છે. આવળના ઝાડ ત્રણથી દસ ફૂટ જેવા ઊંચા જોવા મળે છે. તેનું થડ આંગળીથી માંડી હાથના કાંડા જેવા જાડા હોય છે. છોડના મૂળમાંથી જ અનેક શાખાઓ નીકળેલી આપણે જોઈ શકીએ છીએ. આ છોડને કાપતા તેમાંથી ફરી શાખાઓ નીકળી છોડ ખૂબ જ વિકાસ પામે છે, પરંતુ ચોમાસા દરમિયાન તેને કાપવો ન જોઈએ, નહીતર તે ફરી ન ઉગે. મોટે ભાગે ગામડાના લોકો તેને ભાદરવા માસના અંતે કાપે છે, જેથી તેનો ખૂબ વિકાસ થાય છે. સૌરાષ્ટ્રમાં તેને આવર કે આવેડીના નામે પણ ઓળખવામાં આવે છે, જ્યારે તેનું હિન્દી નામ તરવર, તરવાડ કે tarota છે.
તેને સંસ્કૃતમાં આવર્તકી કે ચર્મરંગાના નામે ઓળખવામાં આવે છે. ચર્મરંગા એ માટે કહેતા હશે કારણ કે તે ચામડું રંગવાના કામમાં આવે છે. તેનું અંગ્રેજી નામ Tanners Cassia છે, જ્યારે તેનું શાસ્ત્રીય નામ Cassia Auriculata છે. આ છોડનું થડ અને શાખાઓ મજબૂત, લીસી કે ખરબચડી અને લાકડું ચીકણું અને પીળા રંગનું, પરંતુ પાકતા રાતા રંગનું થઈ જાય છે. પાન આંતરે આવેલા અને ચારથી છ ઇંચ લાંબા અને દોઢથી બે ઇંચ પહોળા, ભૂરાશ પડતા લીલા રંગના હોય છે. મુખ્ય પાન પર છ થી બાર જોડી પર્ણ સામસામે આવેલા હોય છે. જોડીમાંનું દરેક પર્ણ જરા પહોળું, લંબગોળ અને ટોચે ગોળાઈ લેતું કે બેસતી ખાંચવાળું હોય છે. પાનને ચોરવાથી તે ચીકણા અને એમાંથી તીખી વાસ આવે છે અને સ્વાદ કડવાશ પડતો તુરો હોય છે. પુષ્પ ધારણ કરનારી સળી પત્રકોણમાંથી નીકળેલી અને તેના ઉપર ફૂલ ઝુમખામાં આવે છે. ફૂલ કેસરી પીળા રંગના અને ખૂબ જ આકર્ષક હોય છે. દૂરથી ચમકતા ફૂલો સાથેનો છોડ વગડામાં અલગ જ તરી આવે છે. આવળમાં ફળ શીંગો રૂપે આવે છે. શીંગો ઝુમખામાં અને કાચી હોય ત્યારે લીલા રંગની અને પાકતા ભૂરા રંગની તેમજ અંતે કાળા રંગની થઈ જાય છે. તે ચારથી છ ઇંચ લાંબી અને તેમાં પાંચથી દસ બીજ આવેલા હોય છે. બીજ કાચા હોય ત્યારે લીલા રંગના અને પાકતા લીસા, ચળકતા ભૂરા રંગના અને કઠણ થઈ જાય છે. લેગ્યુમિનોસી વર્ગની આ વનસ્પતિ દરેક જગ્યાએ જોવા મળે છે. એટલું જ નહીં પણ ઉપયોગી પણ એટલી જ છે. આવળના ઔષધિ ગુણની જો વાત કરીએ તો તે સ્વાદે કડવી, તુરી, શીતળ, આંખોને હિતકર, લુખી, શીતવીર્ય, કફ પિત્ત દોષ શામક, મૂત્ર સંચય કરતા, ગ્રાહી, ચિરગુણકારી, પૌષ્ટિક અને હળવી છે. તે સોજા, વ્રણ, જખમ, ખંજવાળ, પિત્ત, દાહ, મૂત્રરોગ, કૃમિ, કોઢ, તાવ, દાંતના રોગો, મરડો, રક્તસ્રાવ, શ્વાસ અને ચામડીના રોગો દૂર કરનાર મનાય છે. આવળના ઔષધિ ઉપયોગની જો વાત કરીએ તો તે દાંતના રોગોની ઉત્તમ દવા છે. તેની ડાળખીનું દાંતણ કરવાથી દાંતનો સડો દૂર થાય છે, દાંતના સર્વે રોગો નાશ પામે છે અને દાંત મજબૂત અને ચમકીલા બને છે.
આવળની કૂણી શીંગોનું જો સેવન કરવામાં આવે તો કૃમિ દૂર થાય છે. બાળકોને કૃમિ હોય ત્યારે આ કૂણી શીંગો એને ખવડાવવી જોઈએ. આવળના પાન હળદર સાથે વાટી તેમાં થોડું મીઠ પાણી ઉમેરી તેને ગરમ કરી તેની લુગદી બનાવી આ લુગદી મૂઢમાર કે મચકોડ અથવા સોજો આવેલા ભાગ ઉપર બાંધવાથી સોજો ઉતરે છે અને મચકોડ મટે છે. આવળના મૂળનો કવાથ કરી પીવાથી પેટનો દુખાવો, ઝાડા, મરડો તેમજ ઉલટી દૂર થાય છે. આવળના પાન વાટી ગરમ કરી ગુમડા ઉપર બાંધવાથી ગૂમડું પાકીને ફૂટી જાય છે તેમજ પીડા શાંત થાય છે અને રૂજ વહેલી આવે છે. આવળના પાનનો ઉકાળો ઢોરને પાવાથી ઢોરને આફરો ચડ્યો હોય તો તરત જ ઉતરે છે અને તરત રાહત થાય છે. આવળના પાન મીઠા સાથે વાટી ઢોરની જીભ ઉપર ઘસવાથી ઢોરને પડતી લાળ બંધ થાય છે, અપચો દૂર થઈ ઢોર ચારો ખાવા લાગે છે. આવળ અને મામેજવો સમભાગે લઈ તેનો ઉકાળો કરી અઠવાડિયામાં બે ત્રણ દિવસ લેવાથી ડાયાબિટીસ દૂર થાય છે અથવા તો કંટ્રોલમાં રહે છે. આવળના ફૂલ વાટી તેમાં સાકર નાખી પ્રસૂતા સ્ત્રીઓને પાવાથી ગર્ભિણીની જે ઉલટી છે એ બંધ થાય છે. આવળના પાનને ચાવી તેનો રસ મોઢામાં ભરી રાખવાથી મુખપાક, મોઢાના ચાંદા મટે છે. આવળના ફૂલ કાળી ચામાં નાખી આ ચાનું લાંબા સમય સુધી સેવન કરવાથી ડાયાબિટીસ દૂર થાય છે. આવળના મૂળની છાલનો કાઢો કરી પીવાથી વધરાવળ એટલે કે અંડકોષનો સોજો દૂર થાય છે. આવળના મૂળની છાલનો કાઢો કરી પીવાથી વધરાવળ એટલે કે જે અંડકોષનો સોજો છે એ દૂર થાય એટલું જ નહીં, પણ અંડકોષમાં જો ગાંઠ થઈ ગઈ હોય તો એ પણ દૂર થાય છે. આવળના ફૂલનું ગુલકંદ બનાવી સેવન કરવાથી પ્રદર અને પ્રમેહ મટે છે. અને અંતે જોઈએ તો આવળના ફૂલ પાણીમાં રાત્રે પલાળી તે પાણીથી સવારે સ્નાન કરવાથી શરીરનો વાન ખીલે છે, ચામડીના દરેક પ્રકારના રોગો દૂર થાય છે અને મોટી ઉંમરે પણ ચામડી આછી પડતી નથી અથવા તો કળતલી ઓછી પડે છે. આમ આવળ અતિ ઉપયોગી અને સરળતાથી મળી રહે તેવી ઔષધિ વનસ્પતિ છે. તેમ છતાં તેનો ઉપયોગ પ્રમાણસર અને વૈદ્યની સલાહ અનુસાર કરવો જોઈએ.
તો મિત્રો, આ આવળ વિશે આપણે માહિતી મેળવી. આવળના ઘણા બધા ઉપયોગો છે અને એ ઉપયોગી વનસ્પતિ છે એટલું જ નહીં, પણ આપણી આજુબાજુ પણ એ મળી રહે છે. અને જ્યારે આવી નાની નાની તકલીફો હોય ત્યારે આપણે જો આ આવળનો ઉપયોગ કરીએ તો ડૉક્ટર પાસે જવું પડે નહીં અને આપણા રૂપિયા પણ બચે અને આપણે આપણી રીતે સાજા થઈ શકીએ. તો મિત્રો, તમે પણ તમારું સ્વાસ્થ્ય જાળવો અને હા, આપણું સૂત્ર છે, યાદ છે ને, કે મારું સ્વાસ્થ્ય મારા હાથમાં. તો આવતા મંગળવારે ફરી પાછા આપણે મળશું ત્યારે નવી વનસ્પતિનો પરિચય મેળવશું. તો મળીએ આવતા મંગળવારે. નારાયણભાઈના જય શ્રી કૃષ્ણ.